ક્ષત્રિયાણીઓએ પણ ચૂંટણી ફોર્મ ઉપાડ્યા છે. લોકસભા ચૂંટણી લડવા માટે આ ફોર્મ ઉપાડાયા છે. Rajkot કલેક્ટર કચેરીએ ચૂંટણી ફોર્મ ઉપાડાયા છે. રૂપાલા ઉમેદવારી પરત નહીં ખેંચે તો ફોર્મ ભરવાની જાહેરાત છે. 100 જેટલા ફોર્મ ઉપાડવાની ક્ષત્રિય મહિલાઓએ જાહેરાત કરી છે. 100 જેટલા ફોર્મ ઉપડે તો જે વાત જે છે, જે ખબરો છે કે તમારે ચૂંટણી જે છે એ ઈવીએમથી થાય નહીં, એટલા માટે આ એક નવી રણનીતિ અંદર ક્ષત્રિય સમાજ લડી રહ્યું છે.
અમે તો જે રીતે અમે આગળ વધી રહ્યા છીએ, અમારી અંતર્મનથી એવી ઈચ્છા છે કે આ ફોર્મ અમે ભરીએ જ નહીં, અમે આમાં ઊભા પણ ના રહીએ, કારણ કે અમારું પહેલેથી એક જ વસ્તુ હતું કે અમને મોદીજી સામે વાંધો નથી, બીજેપી સામે વાંધો નથી, માત્ર એક વ્યક્તિનો જ અમારો વિરોધ છે કે વ્યક્તિ દ્વારા જે વાણી વિલાસ થયો છે, જે અમને દુઃખ લાગ્યું છે, અમે માત્ર એમને પદ પરથી હટાવવા માંગીએ છીએ, એમને સજા આપવા માંગીએ છીએ કે ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવું ઊભું ન થાય અને આવું કોઈ પણ વાણી વિલાસ ન કરે અને રાજકારણના નામે કોઈ વ્યક્તિ ઉપર આવું ન થાય, એટલા માટે અમે લોકો આ લડત લડી રહ્યા છીએ.
અમિત સર અને મોદી સર અહીંથી Rajkot મૂકીને, I mean Gujarat મૂકીને ગયા હતા, ત્યારે એવું અમને કહીને ગયા હતા કે જ્યારે ગુજરાતની બહેનોને મારી જરૂર હોય ત્યારે અમને એક અવાજ કરજો. અમે અવાજ કર્યા, લેટર્સ લખ્યા, બધું, પણ હજી સુધી અમને કાંઈ રિસ્પોન્સ નથી મળ્યો. એટલે આજે અમારે આ ફોર્મ સુધી પહોંચવું પડ્યું છે. હજી અમે એવું વિશ કરીએ કે આ ફોર્મ અમારે સબમિટ ના કરવું પડે એવું, કારણ કે એક દીકરી, એક બેન અને એક મા હંમેશા પૂજનીય રહી છે અને રહેવાની છે, અને હરેક નાગરિકનું અસ્તિત્વ દેનાર એક સ્ત્રી જ હોય છે. તો સ્ત્રીને પૂજનીય રાખવી આપણા બધાની ફરજ છે, 125 કરોડ જનતાની ફરજ છે. તો આજ એ જ નારી સામે લડવા માટે અમે આવ્યા છીએ. અમારો વિરોધ નથી કોઈ પક્ષ સાથે, નથી કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ, કોઈ સાથે નથી, ઇવન રૂપાલા સાહેબ સાથે બી નથી, પણ એક જ વિરોધ અમારો ખાલી એમની ટિપ્પણી સાથે છે.
પાટણમાં કોંગ્રેસના ઉમેદવાર